અમે ખોટી માંગ તો નથી કરતા રે, આ મારી માંગણીઓ.
નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના santrampur તાલુકાની પશુપાલક મહિલાઓને ડેરીમાં ભરવામાં આવતા ગાયના દૂધના બે અલગ અલગ ભાવને લઈ અનોખો વિરોધ નોંધાવ્યો છે. પંચામૃત ડેરીમાં ગાયના ઓગણત્રીસ ફેટના દૂધનો ભાવ અઢાર, જ્યારે અમૂલ ડેરીમાં ઓગણત્રીસ ફેટના અઠ્યાવીસ પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા મળી રહ્યા છે તેમ જણાવી રહ્યા છે. તો નવરાત્રિના પ્રથમ નોરતે જ મહિલાઓ માથે ગરબો મૂકી ગીત ગાઈ મહીસાગર જિલ્લા સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં મહીસાગર જિલ્લામાં ગાયના દૂધના ફેટના બે અલગ અલગ ભાવને લઈને મહિલાઓએ મહીસાગર જિલ્લા કલેક્ટરને aavedan patra આપી પોતાની વેદના રજૂ કરી છે. જિલ્લામાં ચાર તાલુકામાં ડેરીમાં ભરવામાં આવતા દૂધના ફેટના અલગ અલગ ભાવ, જ્યારે વીરપુર અને બાલાસિનોર તાલુકામાં પશુપાલકોને દૂધનો મળે છે વધુ સારો ભાવ. મહીસાગર જિલ્લામાં ચાર તાલુકાનું દૂધ પંચમહાલ ડેરીમાં ભરાય છે, તો બે તાલુકાનું દૂધ અમૂલ ડેરીમાં ભરાય છે.
અમે santrampur તાલુકાથી આવીએ છીએ. અમારે દૂધનો ઓછો ભાવ છે, એટલે અમે મહિલા સંઘ આજે નવરાત્રિના દિવસે અમે કલેક્ટર સાહેબને મળવા સારું આવ્યા છીએ અને અમારા અમારા દૂધના ભાવ વધારે, એક જિલ્લામાં બે ભાવ ચાલે છે, એટલે અમે મહિલા બહેનો સંગઠન કરીને જિલ્લા કલેક્ટર ઓફિસ તરીકે આવ્યા છીએ. અમને સારા ભાવ, અમે આખો દિવસ મજૂરી કરીએ, તડકામાંય નહીં જપતા, અમે લગ્ન પ્રસંગમાંય નહીં જઈ શકતા, એટલે અમે બહેનો એટલે સાહેબને, કલેક્ટર બેનને મળી અને અમારું દૂધના ભાવ વધારે એટલે અમારી વિનંતી છે.
જે મહીસાગર જિલ્લામાં આદિવાસી બહેનો santrampur તાલુકાની કે જે એક મુખ્ય મુદ્દો છે આપણો અને મહીસાગર જિલ્લાને જે અન્યાય થઈ રહ્યો છે કે એક દો એક સંઘ એક જિલ્લાની અંદર બે ડેરી અને એના ભાવ, એની પ્રોડક્ટના ભાવ જુઓ તમે. આ આદિવાસી જિલ્લાઓની બહેનો સવારમાં ચાર વાગ્યાને ઉઠી અને પોતાના સારા પ્રસંગો, શુભ પ્રસંગો પણ બાકી મૂકીએ અને અશુભ પ્રસંગો પણ બાકી મૂકીને પોતાની ગાયો ભેંસો ઉપર ધ્યાન રાખીને દૂધનું કઈ રીતે દૂધ કાઢવું ને કઈ રીતે આ જ્યારે પશુપાલક બહેનોને વીતે છે એ પોતે આજે એમની વ્યથા એક ગરબાના સ્વરૂપે માં નવરાત્રિના પહેલા દિવસે આદ્યશક્તિ માં અંબા અને એની આદ્યશક્તિના પહેલા દિવસે કે જે ગરબો લઈ અને મહીસાગર જિલ્લા સેવા સદન કમ્પાઉન્ડમાં માન્ય કલેક્ટર બેનશ્રીને aavedan patra આપ્યું કે જ્યારે અમારો ભાવ એક એક જિલ્લાની અંદર બે હોય એ વ્યાજબી નથી. અમને ખાતરના અમારે ખાતરનું પાણી થાય છે, હાડકાનું લોહી થાય અને અમને હાડકાનું ખાતર અને લોહીનું પાણી કરીને અમે આ ભેંસો અને ગાયો દોઈએ છીએ, પણ અમને ખરેખર અમને પૂરતા ભાવ ન મળવાને લીધે અમે બહુ આ બાબતે અમારો ઉગ્ર રજૂઆત છે. અમારું આ આ બાબતે આગળ અમારા પ્રોગ્રામો પણ આપી શકીએ એમ છીએ. એ રીતે ભાવમાં તો સાહેબ વાત કરો, ખરેખર અમૂલના ભાવ અને આપણા પંચામૃતના ભાવમાં એક સામાન્ય જ દાખલો આપું તમને કે ઓગણત્રીસ ફેટ ઓગણત્રીસ ફેટ ગાયના દૂધના આવે તો એ અઢાર રૂપિયા આપે છે.
ભાવમાં શું ફરક પડે છે?
જ્યારે અહીં પંચામૃતમાં, અને જ્યારે અમૂલમાં એ જ ઓગણત્રીસ ફેટે રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પિસ્તાળીસ પૈસાનો ભાવ છે. આટલો અગિયાર અગિયાર રૂપિયા, નવ નવ રૂપિયા, દસ દસ રૂપિયા ભાવ એક સ્ટેપમાં ફરતો હોય છે. તો આ બાબતે મેં આજે આ મહિલા સશક્તિકરણ, મહિલા બહેનો, આદિવાસી બહેનો અત્યારે આ મહીસાગર જિલ્લામાં આવેદનપત્ર રૂપ આપ્યું છે અને આ બાબતે આગળ અમારી કોઈ અમારી વેદના પૂરી થા સંભળાય એ રીતે આશા રાખીએ.
આજે ભારતીય કિસાન સંઘ અને એના નેજા હેઠળ અમારી આ પશુપાલક બહેનો એમને પોતાની વેદના ગરબા સ્વરૂપે રજૂ કરી છે. એમના પોતાના લગભગ આઠથી નવ પ્રશ્નો છે કે જેમાં એમને પૂરતો દૂધનો ભાવ નથી મળતો. મળે છે તો બીજાની કમ્પેરેટિવલી બીજા જે સંઘમાં મળે છે એના કરતાં પણ ઓછો ભાવ મળે છે. વિશેષ આ બહેનો સવારમાં વહેલા ઉઠી અને પોતાના લોહીનું પાણી કરે છે અને એમની પોતાની જાતને પોતે એને પોતાના વ્યવસાયમાં રેડી દે છે, અને છતાં પણ એમને જ્યારે એમના પોતાના દૂધનો ભાવ પૂરો મળવો જોઈએ એ મળતો નથી નથી મળતો એટલે એમણે આ નવરાત્રિના પહેલાં જ પર્વના દિવસે એમણે પોતાની વેદના ગરબા સ્વરૂપે રજૂ કરી છે. અને એ ગરબા સ્વરૂપે જ્યારે રજૂ કરી છે ત્યારે એમના પ્રશ્ન બધા જ આ ગરબાની અંદર આવરી લીધા છે, જેવા કે દૂધનો ભાવ, બીજું કે બીજા સંઘની સરખામણીમાં આપણો ભાવ, અને એમને જે મળતું જે દાણ છે એ દાણમાં પણ પૂરી ગુણવત્તા નથી, એની પણ એમને વેદના રજૂ કરી છે. સાથે એમને પેલું જે પેમેન્ટ મળે છે એ પેમેન્ટમાં પણ એમને પીડીસી બેંકની અંદર ફરજિયાતપણે એમને પછી ત્યાં આગળ એમના પોતાના પેમેન્ટને જમા કરે છે, જેથી કરીને પોતાના ગામમાં જ્યારે રાષ્ટ્રીયકૃત બેંક બેંક છે એ બેંકને નો ન એમણે પોતો પૂરાનો લાભ લઈ શકે, છતાં પણ એમને ફરજ પડી અને પીડીસીની અંદર એમને પેમેન્ટને જમા કરે છે, જેના કારણે એમનું પોતાનું પેમેન્ટ તો ઓછું મળે જ છે, પણ સાથે સાથે એમના સમયનો વ્યય થાય છે અને ભાડું પણ ખર્ચવું પડે છે. એટલે એમને છેવટે મળે છે તો શું મળે? તો માત્ર ને માત્ર એમને ખાતર રૂપે એમને પોદળા જ મળે છે, બીજું કશું મળતું નથી. એટલા માટે આ બહેનોએ એમનો પોતાનો આવેશ એ આગળ રજૂ કર્યો છે. હવે જેને જેના કરતા હરતા છે એ અમારી માગને જો સાંભળે તો હું માનું છું ત્યાં સુધી એ બહેનોને એમના પોતાના ભાવ જે દૂધ છે એ દૂધના પોષણક્ષમ ભાવ મળે અને એમને પૂરતો સંતોષ થાય.